Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત રાજકીય પાર્ટીઓ અને મીડિયાની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ, એકાણું પોઈન્ટ ઓગણીસ ટકા ડિજિટલાઇઝેશન પૂર્ણ. સમગ્ર રાજ્યમાં પાટણ જિલ્લામાં માત્ર બે પોઈન્ટ અઢાર ટકા મતદારોનું બે હજાર બેની યાદી સાથે મેપિંગ કરવાનું બાકી રહ્યું એ ગૌરવની બાબત છે, જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર તુષાર ભટ્ટે કહ્યું. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે માન્યતા પ્રાપ્ત રાજકીય પાર્ટીઓના પ્રતિનિધિઓ તથા મીડિયા કર્મીઓ સાથે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠક દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર ભટ્ટના હસ્તે મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો તથા રાજકીય પાર્ટીઓના પ્રતિનિધિઓને મતદાર યાદીની હાર્ડ કોપી તેમજ ડિજિટલ કોપી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર ભટ્ટે માહિતી આપતા જણાવ્યું કે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના આંકડા મુજબ જિલ્લામાં આવેલા ચાર મુખ્ય વિધાનસભા મત વિસ્તારો રાધનપુર, ચાણસ્મા, પાટણ અને સિદ્ધપુરમાં કુલ એક લાખ સાત હજાર ત્રણસો છાસઠ ફોર્મ વિવિધ કારણોસર અનકલેક્ટેબલ થયા છે, જે કુલ મતદારોના આઠ પોઈન્ટ એક્યાસી ટકા જેટલા થાય છે. વિગતો મુજબ જિલ્લામાં કુલ એક હજાર ત્રણસો અને ઓગણસિત્તેર પોલિંગ બૂથ પર બાર લાખ ઓગણીસ હજાર એકસો ચાર મતદારો નોંધાયેલા છે, જેમાંથી અગિયાર લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસ મતદારોનું ડિજિટલાઇઝેશન પૂર્ણ કરવામાં આવ્યું છે તથા એક લાખ સાત હજાર ત્રણસો છાસઠ ફોર્મ પરત ન આવવાના મુખ્ય કારણોમાં સૌથી વધુ કિસ્સા કાયમી સ્થળાંતરિતના નોંધાયા છે. સમગ્ર જિલ્લામાં કુલ સત્તાવન હજાર પાંચસો ને તેર મતદારો કાયમી રીતે અન્યત્ર સ્થળાંતર કરી ગયા હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત પચીસ હજાર ચારસો એકત્રીસ મતદારોના અવસાન થયાનું તથા બાર હજાર નવસો પાંસઠ મતદારો પોતાના સરનામે મળી ન આવ્યા હોવાનું રિપોર્ટમાં જણાયું છે. હવેથી મતદારો માટે તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસથી અઢાર એક બે હજાર ને છવ્વીસની હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો શરૂ થાય છે, જેમાં મતદારો નામ ચકાસણી, નામ રહી ગયું હોય કે અન્ય વાંધા સૂચનો હોય તો ફોર્મ નંબર છ સાત આઠ ભરી શકાય છે અને મતદાર યાદીમાં પારદર્શિતા આવે એ માટે તમામને એમાં સાથ સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. વિધાનસભામાં વિશ્લેષણ મુજબ પાટણ વિધાનસભા બેઠકમાં સૌથી વધુ દસ પોઈન્ટ નવ્વાણું ટકા એટલે કે ચોત્રીસ હજાર આઠસો ને ચોર્યાસી ફોર્મ પરત થયા છે, જ્યારે કે સિદ્ધપુર બેઠકમાં નવ પોઈન્ટ ચાર ટકા, રાધનપુરમાં આઠ પોઈન્ટ પંચાવન, ચાણસ્મા વિધાનસભા બેઠકમાં સૌથી ઓછા છ પોઈન્ટ છપ્પન ટકા ફોર્મ પરત થયા છે. અન્ય કારણોમાં છ હજાર છસો ચોપન કિસ્સાઓમાં મતદારો પહેલેથી જ નોંધાયેલા હોવાનું તથા ચાર હજાર આઠસો બે ફોર્મ અન્ય પરચુરણ કારણોસર પરત કરાયા હોવાનું જણાયું છે. હાલ સમગ્ર જિલ્લામાં મતદાર યાદીનું ડિજિટલાઇઝેશન એકાણું પોઈન્ટ ઓગણીસ ટકા સુધીનું પૂર્ણ થયું છે.
બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પીવાય ગોસ્વામી, માહિતી મદદનીશ જિગ્નેશ નાયક, વિવિધ રાજકીય પાર્ટીઓના પ્રતિનિધિઓ તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આપ સૌ જાણો છો એ પ્રમાણે ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે પહેલો માઇલસ્ટોન આપણે પૂરો કર્યો છે. આજે ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ કરવામાં આવી છે. રાજકીય પક્ષોને તમામને મતદાર યાદીની કોપી આજે સુપ્રત કરવામાં આવી છે અને આ જે કામગીરી આપણે પૂર્ણ કરી શક્યા છીએ એનું શ્રેય રાજકીય પક્ષો, લોકો અને ચૂંટણી સ્ટાફની મહેનતને કારણે આ આપણે સિદ્ધિ એચીવ કરી શક્યા છીએ. ખૂબ જ એક્સરસાઇઝ લાંબી હતી. દોઢ મહિનાની સઘન મહેનતના અંતે આપણે આ સુધારણા કરી શક્યા છીએ. થોડા અત્યારે હું તમને તારીખો આપીશ પહેલાં કે કાર્યક્રમ હવે પછીના તબક્કાઓ શું છે અને ત્યાર પછી હું થોડા આંકડા આપની સાથે શેર કરીશ. અત્યાર સુધીનો જે તબક્કો હતો એ એન્યુમરેશન ફેઝ હતો, જે આપણે પૂર્ણ કર્યો છે. લગભગ દોઢ મહિના જેટલો સમયગાળો હતો અને આજરોજ આપણે ડ્રાફ્ટ મુસદ્દાની પ્રસિદ્ધિ કરી છે. ત્યાર પછી હવેનો જે તબક્કો છે એ ઓગણીસ બારથી અઢાર એક સુધીનો તબક્કો છે. હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો છે. આ ગાળા દરમિયાન મતદારો પોતાને લગતા પોતાના મતદાર યાદીમાં નામ ચકાસશે, ડ્રાફ્ટ મતદાર યાદીમાં એ ચકાસી અને કોઈ પણ એમનો વાંધા હશે, નામ રહી ગયેલું હશે અથવા તો એ મતદાર આ જગ્યાએ ત્યાં રહેતો નહીં હોય તો અન્ય કોઈ પણ વાંધા લઈ અને આવા મતદારોની પોતે ફોર્મ ભરી શકશે. ફોર્મ નંબર છ, સાત અને આઠ ભરી શકશે. તમામ બીએલઓને તમામ બૂથ ઉપર આપણે પૂરતી સંખ્યામાં ફોર્મ નંબર છ, સાત અને આઠ પૂરા પાડેલા છે. આ ફોર્મનો ઉપયોગ કરીને મહત્તમ સંખ્યામાં ફોર્મ નંબર છ ભરાય, ધારો કે કોઈ કારણોસર રહી ગયેલા હોય તો તેઓ તેમના આ ફોર્મ ભરી અને મતદાર યાદીમાં નામ દાખલ કરાવી શકશે. જો શિફ્ટ થઈ ગયેલા હોય તો ફોર્મ નંબર આઠ ભરીને ત્યાંથી શિફ્ટ એ લોકો પોતાનું નામ બીજા મતદાર વિસ્તારમાં દાખલ કરાવી શકશે. આથી મારી આ તબક્કે આપ સૌને વિનંતી છે કે સૌ મોટી બધાને લોકોને જાગૃત કરવામાં આવે, જેથી કરીને મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસી લે. નામ ચકાસી અને એ પોતે જે પણ વાંધા સૂચન હોય તો એ વાંધા આપી શકે છે. અને જેમ મેં જેમ અગાઉ કહ્યું એ પ્રમાણે જો રહી ગયેલું હોય નામ તો ફોર્મ નંબર છ ભરી અને પોતાનું નામ દાખલ કરાવી શકે છે. શિફ્ટ થઈ ગયેલા હોય તો ફોર્મ નંબર આઠ ભરવાનું રહે છે. ત્યાર પછીનો જે તબક્કો છે એ નોટિસ, આ જે પણ વાંધા સૂચનો મળશે અમને એ વાંધા સૂચનોને, હકદાવાને, આ બધાને અમે લોકો નોટિસ ઇસ્યુ કરીશું. એ તબક્કો ઓગણીસ બારથી દસ બે સુધીનો છે, એટલે કે આજથી લઈ અને દસ બે સુધીના તબક્કા સુધી અમે બધા નોટિસો ઇસ્યુ કરીશું, એમની સુનાવણી રાખીશું અને ત્યાર પછી યોગ્ય નિર્ણય કરીને મતદાર યાદીમાં નામ દાખલ કરવું અથવા તો ડિલીટ કરવું અથવા શિફ્ટ કરવું કે કેમ તેનો નિર્ણય કરવામાં આવશે. મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિની તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ છે. આ બધા વાંધા સૂચનો ધ્યાનમાં લઈ અને આખરે ઈઆરઓ દ્વારા મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ સત્તર બેના રોજ કરવામાં આવશે. હવે પછીનો જે હું આપને વિગતો આપીશ એ વિગતો અત્યાર સુધીના કેટલા મતદારો આપણે નોંધ્યા છે અને તેનું અત્યારનું સ્ટેટસ શું છે એ હું આંકડા આપીશ. આપણે ત્યાં હવે પછી અત્યારે આ ડ્રાફ્ટ મતદાર યાદીના તબક્કે કુલ તેરસો ને ઓગણસિત્તેર જેટલા બૂથ થાય છે, જે અગાઉ જેનો સંખ્યા હતી બારસો બાવીસ બારસો બાવીસની સંખ્યા હતી, અત્યારે હવે તેરસો ને ઓગણસિત્તેર બૂથ થાય છે. અત્યારે બૂથની સંખ્યામાં આપણે મહત્તમ બારસો જેટલા મતદારો જ ધ્યાન લીધેલા છે. કોઈપણ બૂથની અંદર બારસોથી વધુ મતદારો આપણે લીધેલા નથી. કુલ મતદારોની સંખ્યા થાય છે બાર લાખ ઓગણીસ હજાર એકસો ચાર થાય છે, જે પૈકીના આપણે એન્યુમરેશન ફોર્મ જેના ડિજિટાઇઝ કરી શક્યા છીએ એ અગિયાર લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસ છે. આંકડાઓ આપ સૌને આપવામાં આવેલા છે. પર્સન્ટેજની ટર્મ્સમાં જોઈએ તો કુલ એકાણું પોઈન્ટ ઓગણીસ ટકા એન્યુમરેશન ફોર્મ આપણે ડિજિટાઇઝ કરી દીધેલા છે. નો મેપિંગ જે છે, જે લોકોના કોઈપણ બ્લડ રિલેશન સાથેના મેપિંગ નથી મળી આવતા, તેની સંખ્યા થાય છે છવ્વીસ હજાર પાંચસો ને ઓગણીસ, જે ફક્ત બે પોઈન્ટ અઢાર ટકા જ છે. સમગ્ર રાજ્યની અંદર પાટણ જિલ્લામાં સૌથી ઓછી સંખ્યામાં મતદારોનું મેપિંગ કરવાનું બાકી રહી ગયેલું હતું, જે આપણા પાટણ જિલ્લા માટે ગૌરવની વાત છે. કુલ અન જે ફોર્મ આપણે ભેગા નથી કરી શક્યા, એન્યુમરેશન ફોર્મ આપ્યા હતા મતદારોને, પરંતુ આપણને પાછા નથી મળ્યા જુદા જુદા કારણોસર, જેવા કે મૃત્યુ થયેલું હોય મતદારનું, ત્યાં રહેતા ન હોય, એ લોકો શિફ્ટ થઈ ગયેલા હોય, પરમનન્ટલી શિફ્ટ થઈ ગયેલા હોય, તો આ બધા જ જે મતદારોના કુલ સંખ્યા જે આપણી પાસે થાય છે એ એક લાખ સાત હજાર ત્રણસો ને છાસઠ થાય છે અને તે આઠ પોઈન્ટ એક્યાસી ટકા થાય છે.